ઘરનો કાંઠો બતાવું છું, કારણ કે હાયલા છે આપણે આ બાજુ. હવે આમ જોઈ શકો છો તમે, અત્યારે અત્ર તત્ર સર્વત્ર બધી જગ્યાએ પાણી પાણી ભાઈ, ગજબ હો ખરેખર. આમ જોઈ તો આ સેલું આખે આખું અને આ સંપૂર્ણ ભાગ છે સેલાના પાણીનો જ છે. હવે તમે જોઈ શકો પાણી અત્યારે કેટલું કેટલું જાય છે, ધીરે ધીરે પાણી વયું જાય છે આમ ખેતરોમાં થઈને. તો બહુ મેં હો પાણી પાણી કરી દીધા પાછા. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો તમે જોઈ શકો છો મારી પાછળને અત્ર તત્ર સર્વત્ર બધી જગ્યાએ પાણી પાણી. અને આપણે જાવી છીએ વાડી ધારા, જો પુગાય તો જાય, કંઈ નક્કી નથી, કારણ કે ખેતરોમાં બધે હે ફૂલ પાણી ભર્યા છે. એનું કારણ છે વરસાદ આજ બપોર કેડે બહુ પડ્યો, લગભગ ત્રણ ચાર ઇંચ વરસાદ થયો, જેને કારણે હે બધી જગ્યાએ પાણી પાણી છે. જોઈ શકો છો અત્યારે આખે આખું આ દ્રશ્ય તમને હું દર્શાવું છું, તો બધી જગ્યાએ હે પાણી પાણી હે. આમ જોઈ લ્યો, હા ફૂકા બોલી જેવું પાણી છે ભાઈ. તો વાડી ધારા જાય છે, નક્કી નથી ઉતરાય કે નહીં, કારણ કે try to try will be success, કંઈ નક્કી ન કહેવાય. હવે જોઈ શકાય. તો આપણું ખેતર અહીંયા જ છે સામે આપણું, તો ન્યાય પણ પાણી છે અને અહીંથી મને દેખાય છે પણ ઓછું છે, કારણ કે સેલું તમને દેખાડું, આ મારી પાછળ જે છે દેખાય એ સેલું વયું જાય છે, બહુ અતિશય પાણી. હું જોઈ છે વાડીએ પુગાય તો ભલે, નકર સીતારામ. કારણ કે આમ જો, આમ જો હબો હોય ભાઈ રો ખેતર. તો ભાઈ વરસાદ ચાલુ થયો છે, ફૂલે ફૂલ સતરા સાર થઈ ગયો અહીંયા એટલા. આમ તો જો વરહે એક જ તારો ભાઈ મો, બાકી ધોમ વરસાદ એ નીકળાય એમ નથી, ખેતરમાં પાણી ભરાઈ જાય પાછા આગળ. ગજબ વરહે છે, બહુ મેં હો પાણી પાણી કરી દીધા પાછા. રસ્તા વસારે જ ઊભી જવું પડ્યું. તો ભાઈ આપણે રસ્તામાં તો ત્યાંથી વરસાદ પૂરો કરીને ગામમાં આવી ગયા, તો ગામમાં જો અટાણે બગડા થતી બોલે છે ઘરે વરસાદની, હાવ ફૂલ બાકાજી ગયો ઉડે તો જ. આ આમ જો આ આ દળદડામાં પાણી નથી માતું અને એક ધારો ગાજવાનો ચાલુ છે. અને આમ જોઈ શકો છો અત્યારે પાણીના રેલા છૂટી ગયા છે કાયદેસર, ફૂલ રેલા, કોતરામાંથી કે પાણી માતું નહીં.
બહુ વરસાદ ભયંકર વરસે છે આમાં. અત્યારે ડોલે મૂકવી પડે એમ છે એવું લાગે છે મને. તો આમ જો હાવ બહુ અતિશય ગાફા કાઢી નાખે એવો મેં ચાલુ થયો છે. બહુ વરસાદ છે ભાઈ, ભાઈ બહુ વરસાદ છે. તો જોઈ શકો તમે કેવો વરસાદ છે, ભૂકા બોલાવે અત્યારે મારી પાછળ. હાવ તમને કહું થોડો સડાટી બોલે છે વરસાદ, જોઈ શકો. આ આજનો વરસાદ છે એટલે કે તારીખ નવ તારીખનો ફૂલે ફૂલ બાકા મૂકી. આમાં કે પાણી માતું નથી, ભૂંગળામાં એટલું પાણી વરસે છે, ગજબ છે ભાઈ. થોડો થોડો રહી ગયો છે, બહુ કંઈ ખાસો નથી આવતો હવે, માપે માપે વરસે છે. પણ આ ઘડીક આવ્યો તો આમ તો હાવ અબો હોય બધું ભરાઈ ગયું. તો ભાઈ અત્યારે જો એ વરસાદ છે અત્યારે ભાઈ અહીંયા વરસાદની સ્થિતિ બહુ તો આમ જો તમે આ બગડા થતી બોલાવે એક જ તારો વરસાદ. એક જ મિનિટ દોસ્તો, હા હવે દેખાણું. જો મારો મોટું દેખાય તો વરસાદ નહીં દેખાય, મારો વરસાદ દેખાય તો મારું મોટું નહીં દેખાય. કશું કલરનું આમ જોવું તો હા હવે દેખાડો, હા પાછું દેખાડો. તો ભાઈ આની કોરથી આપણે જોઈએ છીએ તો ગામમાં પાણી આવી ગયું છે બહુ, કારણ કે વરસાદ વર્યો છે બહુ, એટલે આવું પાણી પાણી થઈ ગયું છે બધું. આની કોરથી આપણે નજીકથી જોવા આવ્યા હતા તો આ ગાડીમાં અહીં પાણી તો છે, એમ તો માપે છે, બહુ કંઈ એવું બધું ખાસ તો નથી, થાય છે થોડું થોડું. જો નાગલપુર ગામમાં વરસાદને ભૂકા બોલાવી નાખાવ, હૈડા બોલે પાણીના, પણ હજી પાણી વધશે, હજી ખેતરોના આગળ બાયણે નીકળશે ને, બહુ પાણી એવું હોય. આગળ સીધું માથે થાય નદીમાં. તો અત્યારે આપણે ભાઈ રસ્તો કાપી જ આવી છે વાડી ધારા, અને અત્યારે આજુબાજુ તમે જોઈ શકો છો આજનો વરસાદ અને જે આ કેનાલી એટલી બધી જાય અને સાથે ખેતરોમાં એટલા બધા પાણી ભર્યા છે. તો આપણે ધીરે ધીરે રસ્તો કાપી જઈએ, વાડી જવું છે તો પુગાઈએ તો સહેલું નહીં હોય તો જવા છે, નકર કંઈ ફાઇનલ નક્કી ન કહેવાય. કારણ કે આમ જુઓ બહુ બધું પાણી છે એ ભર્યું છે અને વાડી આપણે હાલ જ આવી છે અહીંથી કેડ થઈને, તો બહુ સહેલું હોય છે તો ત્યાંથી ભરી જવું જોઈએ, નકર પછી આપણે કંઈક કરશું. હાલો તો આમ આમ જોઈ લ્યો, હાવ પાણી પાણી ભર્યા પણ. તો ધીરે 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 આપણે પંથ કાપી જ આવી છે વાડી ધારા, કારણ કે હવે પુગાય કે ન પુગાય તો પછીની વાત છે. કારણ કે આ વરસાદ તમે જોઈ શકો છો અત્ર તત્ર સર્વત્ર પાણી પાણી, અને વરસાદ ઉપરથી માંડ્યો તો પાછો આવવા, એટલે જોઈએ છીએ વાડી લગભગ નહીં પુગાય, સહેલું જોઈને લગભગ પાછું ઉયાવન થાય, પણ ધીરે ધીરે હેલા જાય. આજ ગાડી નથી લીધી કારણ કે ખબર પડે આપણને કેટલો વરસાદ છે. આમ જોવો બધી લાગત પાણી પાણી છે, બીજી કંઈ છે જ નહીં, બીજું દેખાતું જ નથી. જો તો ભાઈ તમને એમ લાગતું છે કે વરસાદ કેવો થયો છે, તો આપણે આપણી વાડીની એક્ઝેક્ટ સામે છીએ, કારણ કે દરેક વખતે તમને ઓનિકોરનો કાંઠો બતાવું, આ વખતે આનિકોરનો કાંઠો બતાવું છું, કારણ કે હાયલા છીએ આપણે આ બાજુ. હવે આમ જોઈ શકો છો તમે, અત્યારે અત્ર તત્ર સર્વત્ર બધી જગ્યાએ પાણી પાણી ભાઈ, ગજબ હો ખરેખર. આમ જોઈ લ્યો, હાવ ભૂકા બોલી જાય એટલું પાણી હે. વાહ ભાઈ વાહ, આમ જોઈ લ્યો, ખેડૂની ઓણ હલાકી છે ભાઈ પૂરેપૂરી. જ્યાં જવો ત્યાં પાણી પાણી જ છે નકરું, ગજબ પાણી છે જો. તો આ સેલું આખે આખું અને આ સંપૂર્ણ ભાગ છે સેલાના પાણીનો જ છે. હવે તમે જોઈ શકો પાણી અત્યારે કેટલું કેટલું જાય છે, ધીરે ધીરે પાણી વયું જાય છે આમ ખેતરોમાં થઈને. તો આ પાણી છે એ શેલાનું ઉતરતું જ નથી એમ કહેવાય તો હાલે, કારણ કે આ વરસાદને કારણે છે ને એટલું બધું પાણી આવ્યું છે કે એની વાત જવા દો. આમ જોઈએ આ ખેતરોમાં હબો હબ પાણી છે ને માખા કઈડે છે, ભૂકા બોલી જાય. તો વાડીએ જઈ આવ્યા, આટો મારી આવ્યા અને દૂધે લઈ આવ્યા. હા, આ પૂરી સાક્ષી, નકર એમ થાય કે વાડીએ નહીં ગયા હોય. તો વાડીએ જઈ આવ્યા અને દૂધે લઈ આવ્યા અને આ પાણી જવો જેવું ને એવું ખેતરમાં ભર્યું છે. હવે ઉતરતું જાય છે, વરસાદ તો રહી ગયો હાવ. એટલે બસ અહીં સુધીની આપણી સફર હતી. હાલો હવે મળશું તે પાછા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય મુરલીધર. તો હવે અહીંથી તો કે પાણી આવતું નથી, ગાડી આવી જાય, ગાડી બેસીને સીધા ગામમાં. હાલો, જય દ્વારકાધીશ.